રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સતત બીજા દિવસે ટેકાના ભાવે મગફળી કેન્દ્ર પર ખરીદી બંધ રહી. મળતી વિગતો અનુસાર રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સતત બીજા દિવસે પણ ટેકાના ભાવે મગફળી કેન્દ્ર પર ખરીદી બંધ જોવા મળી. હવામાન વિભાગે કરેલ માવઠાની આગાહીને પગલે ખેડૂતોની જણસ ન બગડે તેને ધ્યાનમાં રાખીને મગફળી ખરીદી બંધ રાખવામાં આવી હતી. સતત બીજા દિવસે પણ ટેકાના મગફળી કેન્દ્ર પર મગફળીની ખરીદીની કામગીરી બંધ રાખવામાં આવી. હવામાન વિભાગની માવઠાની આગાહીને પગલે સાવચેતીના ભાગરૂપે મગફળી ખરીદી બંધ રખાઈ છે, ત્યારે ખેડૂતોને સોશિયલ મીડિયાના માધ્યમથી મેસેજ દ્વારા જાણ કરીને ફરી ખરીદી શરૂ થયાની જાણ કરવામાં આવશે.
હું રમેશભાઈ રવજીભાઈ બોરડ, આ સેન્ટરના સંચાલક. આજે વરસાદને અનુલક્ષી સરકારશ્રીના નિયમ મુજબ આજે આ સેન્ટર બંધ રાખેલ છે. વરસાદમાં ખેડૂતો હેરાન ના થાય, માલ પલળે નહીં, નુકસાની ના જાય એના માટે બંધ રાખેલ છે. અને આવતીકાલે સરકારશ્રીના આદેશ મુજબ જો સૂચના મળશે તો સેન્ટર ચાલુ કરવામાં આવશે અને ખેડૂતને નવા મેસેજ નાખવામાં આવશે. જ્યાં સુધી ખેડૂતના સરકારશ્રીનો આદેશ ના આવે ત્યાં સુધી ચાલુ નહીં થાય.